રાજ્યમાં આગામી ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, ત્યારે પાટણ જિલ્લામાં વહીવટીતંત્ર હવામાન વિભાગની આગાહીના પગલે સજ્જ બન્યું છે. જિલ્લા કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને જિલ્લામાં વધુ વરસાદ થાય તો કોઈપણ પ્રકારની અગવડ ન પડે તે માટે જિલ્લામાં કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યા છે. ભારે વરસાદની આગાહીના પગલે જિલ્લામાં વરસાદી સમય દરમિયાન જિલ્લા તેમજ તાલુકા કક્ષાએ કંટ્રોલ રૂમ તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં ચોવીસ કલાક કર્મચારીઓને હાજર રહી કોઈપણ પ્રકારની આપત્તિ સમયે તાત્કાલિક કાર્યવાહી કરવા માટેના સૂચનો કરવામાં આવ્યા છે. જિલ્લા કલેક્ટર શ્રી અરવિંદ વિજયના માર્ગદર્શનમાં વધુ વરસાદના સમયે નુકસાન ન થાય તે બાબતે તકેદારી રાખવા સૂચન કરવામાં આવ્યા છે. આપત્તિ જેવી કે ભારે વરસાદ, પૂર વગેરે બાબતે નીચે જણાવેલ નંબરનો સંપર્ક કરવો. મામલતદાર કચેરી Patan zero two seven double six two three zero seven double zero. મામલતદાર કચેરી Siddhpur zero two seven six seven double two double zero seven one. મામલતદાર કચેરી Saraswati zero two seven double six two double nine one four zero. મામલતદાર કચેરી Chanasma zero two seven three four triple two zero two one. મામલતદાર કચેરી Harij zero two seven double three triple two zero seven six. મામલતદાર કચેરી Sami zero two seven double three two double four triple three. મામલતદાર કચેરી Shankleshwar zero two seven double three two seven three one zero two. મામલતદાર કચેરી Radhanpur zero two seven four six two double seven three one zero. મામલતદાર કચેરી Santalpur zero two seven three eight double two four one two five.
સૌને નમસ્કાર. ડીપ ડિપ્રેશનના કારણથી ગુજરાતમાં અતિ ભારે વરસાદની રેડ એલર્ટ જાહેર કર્યું છે. પાટણમાં પણ છેલ્લા બે દિવસથી ભારે વરસાદ તો ચાલી રહ્યા છે. હું આપ લોકોને વિનંતી કરું છું કે આપ કોઈ ભયાનક સિચ્યુએશનમાં ના જાય. દાખલા તરીકે કોઝવેમાં પાણી ચાલતું હોય તો એ ક્રોસ ના ચાલ કરે. પાણી પાણી જ્યાં પણ પાણી વોટર લોગિંગ એરિયામાં થોડું આપ લોકો કાળજી રાખીએ. એ બેસિક વસ્તુ જે છે આપ લોકોને વિનંતી કરું છું. સાથે સાથે આપ આપણા હું ડિસ્ક્રિપ્શનમાં આપું છું આપણા જિલ્લાનો complaint number twenty four hours આપણા ચાલુ છે, દરેક તાલુકામાં પણ ચાલુ છે. એ નંબરની ડિસ્ક્રિપ્શન ડિટેલ્સ આપું. આપ લોકોને વિનંતી કે કાળજી રાખીએ. Nothing to worry. હું પૂરા તંત્ર તૈયાર છે. લો લેઇંગ એરિયાની વિઝિટ થઈ ગયું છે અને આખો ટીમ આપણા ફરી રહ્યા છે. તો આપને વિનંતી કે કાળજી રાખીને, don't spread rumours also. સાથે સાથે જવાબદારીથી આપણા સાથે મળીને એ વ્યવસ્થા પણ આપણા will take care. Thank you.